ભાવનગરના શિહોર ખાતે ચુવાળિયા કોળી સમાજની બેઠક યોજાઈ હતી. સુરેન્દ્રનગરમાં ચુવાળિયા કોળી સમાજમાંથી આવી રહેલા શખ્સને ભાજપમાંથી ટિકિટ મળતા તળપદા કોળી સમાજ દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે, જેના પગલે ચુવાળિયા કોળી સમાજની શિહોર ખાતે બેઠક યોજાઈ હતી.
સાગરે બહુ સરસ વાત કરી કે અમે ભલે ના જીતીએ, પણ સાહેબ યાદ રાખજો, આ ચુવાળિયા કોળી સમાજ વિશ્વનો ફક્ત અને ફક્ત એક જ એવો સમાજ છે જે આજ દિન સુધી આટલી બધી વસ્તી હોવા છતાં ક્યાંય પણ પોતાની દાવેદારી વ્યવસ્થિત નથી નોંધાવી. અને આજ દિન સુધી જેટલા પણ કોઈ પણ જ્ઞાતિના ઉમેદવારો હોય, દાવેદારો હોય, અમે બધાને વધાવી લીધા છે. પણ મારા આ કમલેશભાઈ બહુ સરસ વાત કરી કે આભાર એ સોમાભાઈ ગાંડાનો કે કદાચ એનું મગજ ગાંડું થયું હશે અને મારા સમાજનો વિરોધ ઉઠાયો, પણ હવે ગાંડાને ખબર નથી કે આનું પરિણામ આખા સમાજ કદાચ ભોગવવું પડશે. કારણ કે ચુવાળિયા કોળી સમાજ એ સુતેલો સિંહ છે, એને તમે છંછેડી નાખ્યો છે, હવે શિકાર થશે. હવે સમજના નામે નહીં ચાલે. હવે વિધાનસભા અને લોકસભામાં જય વીરનાથ લખેલી ગાડીઓ જવી જોઈશે. હવે અલગથી ટિકિટોની માંગણી થશે અને જો ટિકિટો નહીં મળે તો અમે એમને હરાવી દઈશું. તમારી 100%ની વાત છે. આઝાદીના 75 વર્ષમાં અમને ફક્ત ને ફક્ત 3 સંસદ અને 1-2 ધારાસભ્ય મળ્યા છે. હવે અમે અત્યાર સુધીમાં સમસ્તના નામે ચાલ્યા છીએ, સમસ્તના નામે અમે વોટ પણ આપ્યા છીએ અને એ લોકોને વધાવ્યા પણ છે. આઝાદીના 75 વર્ષમાં એમને 50થી વધારે આપણે ધારાસભ્ય અને 10 સાંસદો આપ્યા હશે. અને આજ આખા ભારતમાં ફક્ત ચુવાળિયા કોઈ એક જ સમાજ એવો છે જેને કોઈ પણ જ્ઞાતિનો વિરોધ નથી કર્યો. અને આજે આ એક ટિકિટ મળી તેમ છતાં એ લોકોના પેટમાં કેમ તેલ રેડાયું? એ લોકોનું સ્પષ્ટપણે એવું કહેવું છે કે આ સીટ ઉપર તળપદા કોળીનો જ વર્ચસ્વ હોવું જોઈએ અને એ લોકોને તમારે ટિકિટ આપો. અને હાલ પણ એ લોકો અત્યારે અમારા વિરુદ્ધમાં ત્યાં આગળ બેઠકો શરૂ છે અને અમારા વિરુદ્ધમાં હજી ત્યાં આગળ ત્યાં ઉમેદવાર ઊભો રાખવાની પણ એ લોકો તૈયારી કરે છે. એટલે અમે પણ હવે નક્કી કર્યું છે કે તળપદા ભાઈઓને અમે આજ સુધી ભાઈઓ માનતા હતા, પણ હવે અમે પણ જ્યાં જ્યાં તળપદા કોળી સમાજના ઉમેદવારો હશે ત્યાં અમારો પણ એક ઉમેદવાર હશે અને અમે પણ હવે એમને નુકસાન કરીશું. અને આવનારા સમયમાં સમસ્ત કોળી નહીં પણ અમે ચુવાળિયાની અલગથી દરેક રાજકીય રીતે અમે અલગથી માંગણી કરીશું અને આને પરિણામ આખા ભારતમાં અથવા આખા ગુજરાતમાં એ લોકોને ભોગવવું પડશે.